નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. દેવમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું પોષ માસના સુદ પક્ષની પુત્રદા એકાદશી ક્યારે છે, આ દિવસે શું કરવું જોઈએ, એકાદશીના પારણાનો સમય કયો છે અને આ દિવસે ખાસ કરીને શું ન કરવું જોઈએ તે બધું જ આપણે આજના આ વિડીયોમાં સાંભળીશું. જો મિત્રો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં ભગવાન શ્રી હરિનું નામ જરૂરથી લખજો. પુત્રદા એકાદશીનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ શુભ દિવસે ભક્તો પૂજા અને ઉપાસના કરે છે. આ એકાદશી પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે વર્ષ 2025માં આ પુત્રદા એકાદશી તારીખ 10 જાન્યુઆરીના દિવસે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, એક શુક્લ પક્ષની અને એક કૃષ્ણ પક્ષની. બંને એકાદશીનું ઘણું મહત્વ હોય છે. એમાંય ખાસ કરીને આ પોષ માસની તો બંને એકાદશી ઘણી પવિત્ર અને શુભ છે. પહેલી શુક્લ પક્ષની એકાદશી આવે તેને પુત્રદા એકાદશી કહેવાય છે, જે સંતાન સુખ આપનાર છે. અને બીજી છે ષટતિલા એકાદશી, જેમાં તલનું મહત્વ બતાવવામાં આવ્યું છે, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણ દેવને સમર્પિત છે અને તલ તે ભગવાનના રૂવાટા કહેવાય છે. તલ ઘણા પવિત્ર છે, પૌષ્ટિક છે, એટલા માટે આ માસમાં તલનું દાન, તલનું સેવન કરવું ખૂબ જ શુભ મનાય છે. આ કરવાથી આરોગ્યપ્રદ રહેવાય છે. માટે પોષ માસની આ બંને એકાદશી ઘણી લાભ આપનારી છે. એકાદશીનું વ્રત ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષ આપનાર છે. એમાંય ખાસ કરીને પોષ માસના શુક્લ પક્ષની એકાદશી સંતાન સુખ સાથે જોડાયેલી છે. જેમ કે કોઈ પણ મનુષ્ય સંસાર માંડે એટલે સંતાન સુખની કામના અવશ્ય કરે છે. સંતાન કે જે મોક્ષ પ્રાપ્તિ કરાવનાર હોય છે. પુત્રદા અર્થાત નામ સાર્થક કરે છે. પુત્ર એટલે કે સંતાન, તેમાં દીકરો દીકરી બંનેનો સમાવેશ થાય છે.
જેને આપણે સંતાન કહીએ છીએ. પુત્ર એટલે સંતાન અને ત્ર એટલે મોક્ષ આપનાર, જે પોતે નામના નરકમાંથી મોક્ષ આપે છે તેને સંતાન કહીએ છીએ. એમ આ સંતાન સુખ આપનારી પુત્રદા એકાદશી છે. આજના દિવસે લક્ષ્મીનારાયણનું ભાવથી પ્રેમથી ભક્તો પૂજન કરે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ શકે છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશી તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 9 જાન્યુઆરી 2025 સવારે લગભગ 10 વાગ્યાની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે 10 જાન્યુઆરી 2025 સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે જ એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે આ એકાદશી તારીખ 10 જાન્યુઆરી 2025 શુક્રવારના દિવસે રાખવાની રહેશે. હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. પુત્રદા એકાદશીના પારણા તારીખ 11 જાન્યુઆરી 2025 શનિવારના દિવસે સવારે લગભગ 7:15થી લઈને 7:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. દ્વાદશી તિથિ પૂરી થાય એ પહેલાં પારણા કરી લેવાના. આ એકાદશીના વ્રતથી લક્ષ્મીનારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, સંતાનને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશી મોક્ષ આપનારી છે, કારણ કે સંતાન દ્વારા જ આપણે પિતૃતૃપ્તિ અર્થે કોઈ પણ પિંડદાન, શ્રાદ્ધ તર્પણ કરાવીએ છીએ. શાસ્ત્રોમાં ચાર પ્રકારના પુત્ર સંતાન પણ કહેવામાં આવ્યા છે, જે સંતાનના ગુણધર્મ અનુસાર, કર્મ અનુસાર સંતાન પ્રાપ્તિ માતા પિતાની થાય છે. તેમાં પહેલું સંતાન છે ઋણાનુબંધ સંતાન, જે આપણા જન્મ પૂર્વે અર્થાત આપણે કોઈ જન્મમાં કોઈનું ઋણ ચૂકવવાનું રહી ગયું હોય, ચૂકવી ન શક્યા હોય અને મૃત્યુ થઈ ગયું હોય, ત્યારે તે જે વ્યક્તિ છે જેને આપણે કર્જ દેવાનું હતું તે આપણા ઘરે સંતાન થઈને આવે છે અને આપણું ધન, વૈભવ સર્વ કાંઈ બરબાદ કરે છે અથવા તો આપણું ધન ખર્ચ કરી નાખે છે. જ્યાં સુધી તેનું ઋણ ચૂકવાય નહીં ત્યાં સુધી આ ઋણાનુબંધ સંતાન કહેવાય છે. દીકરો પણ હોઈ શકે, દીકરી પણ હોઈ શકે.
બીજું છે શત્રુપુત્ર, જેમાં કોઈની સાથે આપણે શત્રુતા હોય અને તે શત્રુતાને નિભાવવા માટે કોઈ આપણી ઘેરે જન્મ લે છે અને તે પુત્ર કે સંતાન શત્રુ સંતાન હોય છે, તે બદલો લેવા માટે જ માતા પિતાને ઘેરે સંતાન બનીને આવે છે. ત્રીજું છે ઉદાસીન પુત્ર. આવા સંતાનથી માતા પિતાને ન તો કોઈ સુખ મળે છે ન દુઃખ. ઉદાસીનની જેમ અર્થાત નામ જ સાર્થક થાય છે. સાધુ પુરુષની જેમ વ્યવહાર કરે છે. કોઈ મોહ માયા હોતી નથી. માતા પિતાનો પણ ત્યાગ કરી દે છે. ચોથું છે સેવક સંતાન. સેવક પુત્ર જે શ્રેષ્ઠ કહેવાય છે. પાછળના જન્મમાં નિઃસ્વાર્થ ભાવે જે માતા પિતાએ ગૌ સેવા કરી છે, કોઈ વ્યક્તિની સેવા કરી છે, કોઈ પશુની સેવા કરી છે, તે જ આ જન્મમાં તેનું સંત સંતાન બનીને આવે છે અને તે માતા પિતાની સેવા કરે છે, તેને સેવક પુત્ર કહેવાય છે. આ રીતે સંતાનોની વ્યાખ્યા શાસ્ત્રોમાં કહેવાય છે. કર્મ અનુસાર, કર્માનું બંધન અનુસાર તે સંતાન માતા પિતાને પ્રાપ્ત થાય છે. આમ આ પુત્રદા એકાદશીના દિવસે સંતાન સુખ પ્રાપ્તિ અર્થે અથવા તો સંતાનના આયુષ્ય માટે સંતાનનું સુખ ન થતું હોય કોઈ પણ કારણસર તો પણ ભગવાનને આજે વ્રત ઉપવાસ કરીને ભક્તો પ્રાર્થના કરે છે. દાન પુણ્ય કરીને પ્રાર્થના કરે છે. શ્રી નારાયણ કે જે આ લોકના અધિપતિ છે, ધરતી લોકના સ્વામી છે, પાલન પોષણ કરતા પિતા છે, લક્ષ્મીપતિ છે, ભૂપતિ છે, તેમનું વ્રત છે. એકાદશી તે ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનના શરીરમાંથી ઉત્પન્ન થયેલી તિથિ છે, માતા છે. એકાદશી મૈયા આપણે કહીએ છીએ, જે ભગવાનની રક્ષા કરે છે. ભગવાનને વરદાન આપ્યું છે કે જે ભક્તો આ એકાદશીના દિવસે વ્રત ઉપવાસ પૂજા કરશે તેને પ્રભુ વરદાન અવશ્ય પ્રાપ્ત કરાવશે, મનોકામના પૂર્ણ કરશે. માટે એકાદશીની તિથિ શ્રી હરિનારાયણને અત્યંત પ્રિય છે. આ એકાદશીનું વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ પ્રભુનું પૂજન કે દર્શન કરવાથી, વ્રતકથા સાંભળવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં સ્મરણ કરવું. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને પ્રભુના મંદિરમાં જે મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન કરવું. મૂર્તિ હોય તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સ્નાન કરાવવું પડે છે. ગંગાજળ, દૂધ, મધ, ખાંડ આદિથી, જેને પંચ સ્નાન પણ કહેવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પંચામૃત અમૃતનો ભોગ પણ લગાવી શકાય છે.
ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. જો ચિત્ર કે ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેની પૂજા થાય છે. ભગવાન શ્રી હરિનારાયણની પૂજા જો સાદી સરળ રીતે કરવી હોય તો ચિત્ર અથવા ફોટો રાખવો જોઈએ અને જો મૂર્તિ રાખીએ તો નિત્ય મૂર્તિને સ્નાન કરાવવું પડે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભગવાનને આજે તુલસીદલ પધરાવવું જોઈએ. શ્રી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી હરિનારાયણ, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. મેં આજે વ્રત રાખ્યું છે, આપ મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો. આ રીતે સંકલ્પ કરીને પ્રભુને નૈવેદ્યમાં માખણ, મિશ્રી, ફળ, ફળાદીનો કે સૂકા મેવાનો ભોગ ધરાવવો. આપણી પાસે જે કંઈ પણ હોય તે શક્તિ પ્રમાણે ભક્તિ કરવી. ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરવું અને વ્રતકથા અવશ્ય સાંભળવી. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે પણ કરી શકાય. પિતૃ નિમિત્તે પણ આજે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને જલ અર્પિત કરવું જોઈએ. માટે પુત્રદા એકાદશી છે તે પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું, પિતૃઓનું સ્મરણ કરવું, કારણ કે આપણે પણ કોઈના કોઈના સંતાન તો છીએ. માટે તે સંતાનોની ફરજ છે કે દિવંગત થયેલા પિતૃઓની શાંતિ અર્થે, મોક્ષ અર્થે પ્રભુને પ્રાર્થના કરવી. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષી દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. શિયાળાની સિઝન છે માટે જે કાંઈ આપણે ગરમ વસ્ત્ર છે, અન્ન છે, જળ છે, ધન છે, જે કંઈ આપણે દાન કરી શકીએ તે રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે દાન પુણ્ય અવશ્ય કરવું. એકાદશીનું વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય કે કોઈનું મૃત્યુ કે જન્મ થયો હોય તો પણ આ વ્રત થાય, પૂજા ન થાય. એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે. 5 દિવસે પૂજા થઈ શકે છે. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. એકાદશીનું વ્રત 3 પ્રકારે થાય છે. એક તો નકોડા, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ કે કોફી, ફળ ફળાદી લઈ શકાય. અને ત્રીજું છે એકાદશીનું વ્રત થઈ શકતું ન હોય તો શરીર અશક્ત હોય છતાં પણ આ વ્રત કરવું છે તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત, લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો અવશ્ય છે. એકાદશીનું વ્રત તે સૌ કોઈ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો આદિ સુધી. અને જો એકાદશીનું વ્રત ના કરવું હોય, ના થઈ શકતું હોય તો પણ મનમાં કલેશ આ દિવસે તો ન જ કરવો.
પ્રભુનું નામ સંકીર્તન કરવું અને જો ઘરમાં આપણે પ્રભુનું કોઈ પણ સ્વરૂપ બિરાજમાન હોય તેમની સેવા પૂજા કરવી. એકાદશીના દિવસે વ્રત કરવું કે ન કરવું તે આપણો સંકલ્પ હોય છે. આપણું શરીર સાથ આપે તો વ્રત કરવું, નહીતર કોઈ દોષ લાગતો નથી. વ્રત ઉપવાસ તે આપણે આપણી ખુશીથી કરીએ છીએ. જેમ દાન પુણ્ય પણ આપણી ખુશી માટે કરીએ છીએ કે પ્રભુએ આપ્યું છે તો લાવ હું કોઈને આપું, એમાં કોઈ બળજબરી હોતી નથી. મન હૃદયથી, સાચા ભાવથી, પ્રેમથી જો પ્રભુનું નામ જપ પણ કરી લઈએ તો પણ પુણ્યના ભાગીદાર બની જઈએ છીએ. માત્ર એટલું જ કરવાનું છે કે આપણે કોઈના જીવનમાં આડું આવવાનું નથી, કોઈને દુઃખ પહોંચાડવાનું નથી, કોઈની પ્રગતિથી આપણે આપણી આંખમાં ઝેર લઈ આવવું નથી. જે કોઈ કામ કર્મ કરે છે તે પોતાના નસીબ અનુસાર કરે છે. આપણે પણ સારું કરીએ એવા ભાવ સાથે જ આપણે વ્યવહાર રાખવો જોઈએ અને આજના આ દિવસે કોઈની નિંદા કુતલી તો ખાસ ન કરવી જોઈએ. આમ પણ પુણ્યના ભાગી બની જઈએ છીએ. પોષ માસની પુત્ર એકાદશી પર કયું દાન કરવું શુભ ફળદાયી છે? આ દિવસે અન્નનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે જીવનમાં કોઈ સમસ્યા સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો તમારે ચોખાનું દાન જરૂર કરવું જોઈએ. આથી ઘરમાં દુર્ભાગ્ય અને દરિદ્રતા હોય તો દૂર થાય છે. પીળા વસ્ત્રો માન્યતા છે કે આ દિવસે પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ, કારણ કે આ રંગ ભગવાન શ્રી હરિ માટે અત્યંત પ્રિય છે. કહેવામાં આવે છે કે આ તિથિ પર વસ્ત્રોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. પોષ માસના પુત્રદા એકાદશી તિથિ પર તુલસીના છોડનું દાન કરવું ખૂબ જ શુભ મનાય છે. આ દિવસે તુલસીના છોડના દાનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ખાસ કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભક્તો, આપ સૌને પણ પોષ માસના શુક્લ પક્ષની એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.